આજ જો અમારે સુમાહું ચાલુ થઈ ગયું હો. ધબડાટી બોલાવી દીધી મેં ઈ. આ બધા રેનકોટ પર ગાડીઓ લઈને ભાગ્યા. અટાણમાં વરસે ગયું ઇઝરાયલમાં. હે ચાલુ થઈ ગયું, હે ટાઈટ ને હિયારો ને બધું ભેગું.
હમણાં બખાડી બોલી ગયો. તો હિઝબુલ આવવા દે ને એક રાત દે. પંખા બંધ કરવા છે મારે, આ જાય ખાલી આવે છે.
પંખા તો બંધ થઈ ગયા છે ઓટોમેટિક ઓલામાં હોય. અટાણમાં ચાલુ થઈ ગયું નેટ બાંધવાનું કામ. આજે મારે જરાક મેં જેવું વાતાવરણ થઈ ગયું, એ ચાલુ થઈ જાય હિયારો મેં ને બધું ભેગું. અમે અટાણમાં ફિન્સિંગ કરીએ. ફિન્સિંગ એટલે આ કમરા તોડવા. આ જેવો તાંજેરાની ભાજી છે. હા, તાંજેરાનું બી આવ્યું ઇન્ડિયાથી. હા, બિયારણ ઇન્ડિયાથી આવ્યું. આ હે ને, આ નારિયેળીના સોટલાનો જે ભૂકો આવે ને એ ઇન્ડિયાથી આવે, એટલે એમાં બિયારણ આવ્યું તાંજેરાનું. આ ડોલિયુંમાં ક્યાંથી થાય એટલું વધારે, એટલી ઊંચી ડોલ્યું હોય ટેબલ ઉપર. ત્યાં તાંજેરો, ત્યાં ડોલિયું અંદર ઉગ્યું. મેં આગળ તોડ્યો, તમારો બાલોબાઈ મને કે કે આ ખડ ખાવ તમે. મેં કહ્યું કે ખડ ખડ ને તો આ એક જાતની દેશી દવા છે. મને કે ન હોય. પછી મેં એને ગૂગલમાં ટ્રાન્સલેટ કર્યું, દેખાડ્યું કે જો, મને તો મારે જોઈએ છે કે જ્યાં રહ્યો આ તાંજેરો, ધોરો તાંજેરો.
હે ને? અમારા તાંજેરો કીએ, તમારે કામ કેતું હોય કહેતા હોય કોમેન્ટમાં કીજો. અમુક તાળંજો તાંદળો કીએ ને તાણ તાંજેરો કીએ ને એવું કંઈક કીએ. બધું બિયારણ ઇન્ડિયાથી આવેલ છે. કારણ કે આ લોકો જે આમાં જે નારિયેળીના સોટલા અંદર ભૂકો હોય ને, આ નારિયેળીના સોટલાનો ભૂકો ઇન્ડિયાથી મોકલે. એમાં બિયારણ આવ્યું, જ્યાં ઉગ્યો હેઠો બીજી બધું સમજે કે આમાં એટલા વિટામિન આવે ને એટલું ઓલું આવે ને અમારા ડૉક્ટર પણ કહે ખાવાનું, તો તો મારે જોઈએ. એ ભાઈ આ હે ને, અને માથે આ લેપની લાઈન ગોઠવેલ છે. આ દ્રાક્ષના જે છોડવા છે આ ડોલીમાં વાવેલ, આ ડોલીની માથે આ ટેબલ છે, ટેબલને માથે વાવેલ છે ને એને માથે આ લેપની લાઈનો કરેલ છે, લાલ લેપ. એટલે અંજવાળું હોય ને એટલે ઝાડવું ચોવીસ કલાક વધે. તો અંજવાળું દિયાસમાં પછી રાતે ઝાડવું ન વધે. એટલે આ લોકોનો એક આઈડિયો હોય કે લેપ ચાલુ રાખે તો ચોવીસ કલાક વધે. અને એ મેં જોઈએ લઈ છે, મેં અનુભવ કરેલ છે. આમાં બધા ટેબલમાં લાલ લેપ હતા અને હવે એક ટેબલમાં છે ને સફેદ લેપ હતો. જે સફેદ લેપ હતો ને એ એટલું નહોતું વધતું, એ ટેબલ હેઠું હતું, એટલું નહોતું વધ્યું ને ઓલું વધે હતું. એટલે બધું જો આવું છે ઉપયોગ કરે બધી ટેકનોલોજીનો. જ્યાં હરોહર ગોઠવેલ છે ટેબલમાંથી લાઈન આખા ઓલામાં, એટલે ઝાડવું વધે ચોવીસ કલાક વધ્યા રાખે. ત્યાર પછી જરૂર ન હોય કે ભાઈ વટાણે જરૂર નથી તો લાઇટ ચાલુ ન રાખે. જ્યાંમાં આ ઓલામાં જ્યાં આમાં કલમ લગાડેલ છે એવડે એવડે રોપમાં, ખાલી એવડો એવડો રોપ છે, જુઓ ત્રણ ઇંચનો રોપ, ત્રણ ઇંચના રોપમાં કલમ હે લગાડેલ. જુઓ ખાલી એવડો રોપ છે અમારી આંગળી જેવડી, એટલે આમાં કલમ લગાડેલ છે. આ દેખાય તમને? જુઓ